આપણે ગુજરાતની અંદર ગંભીરા બ્રિજની જે દુર્ઘટના સર્જાઈ ત્યાર પછી સફાળી જાગી ગયેલી સરકાર, સફાળું જાગી ગયેલા તંત્રએ નાના મોટા તમામ જે પુલો હતા કે જેને આમ જોઈએ ને તો જે ખખડધજ હાલતમાં જેને કહી શકીએ એવા જેટલા પણ પુલો હતા, આ પુલોને બંધ કરવામાં આવેલા, રસ્તાઓને પેક કરવામાં આવેલા. એવી જ રીતે આપણા ગીરના પ્રવાસી માટે એક સારી મજા એવી માહિતી આપ સૌને આપું છું, કારણ કે અજાણ્યા વાહન ચાલકો જ્યારે પણ ગીરના પ્રવાસી આવે છે ને ત્યારે તેઓ થોડા અટવાય છે. અત્યારે હાલ હું ઊભો છું ધારીથી દલખાણીયા તરફ આ માર્ગ છે, ધારીથી દલખાણીયા તરફ જાય છે અને આ જે રોડ છે એ ધારીથી ગોવિંદપુર અને કુબડા અને સુખપુર તરફ જાય છે. હવે વાત એ રહી કે આજે ધારીથી દલખાણીયા રોડ હતો જેને લાંબા સમયથી બંધ કરવામાં આવેલો છે, કારણ કે એક જે પુલ છે આ પુલ જર્જરિત છે અને જેના કારણે મોટા વાહનો, નાના વાહનો, છકડો રિક્ષા, આ તમામ વાહનો માટે આ રસ્તો બંધ કરવામાં આવેલો હતો. પણ હા, ગઈકાલે આ રસ્તો ખુલ્લો મૂકવામાં આવેલો છે, એ પણ માત્ર ફોર વ્હીલ ચાલકો માટે અને ટુ વ્હીલ ચાલકો માટે. બાકીના જે મોટા વાહનો છે એ ચાલી નહીં શકે. હવે હું આપ સૌને માહિતી આપું છું અને આ માહિતીને વધુમાં વધુ શેર પણ જરૂરથી કરજો, કારણ કે આમ જોઈએ ને તો કનકાઈ અને બાણેજ, ચાંચઈ, પાણિયા, આપાગીગાનો વડલો હોય કે શેત્રુંજી નદી હોય, એને નિહાળવા માટે જે પ્રવાસીઓ આવે છે એમના માટે ફરજિયાત દલખાણીયા જવું પડે છે અને દલખાણીયા બાદ તમામ સ્થળો આવતા હોય છે. ત્યારે આ રસ્તો વાહન ચાલકો માટે ઘણા સમયથી બંધ રાખવામાં આવેલો હતો, જેને શરૂ કરવામાં ફોર વ્હીલ હોય કે પછી ટુ વ્હીલ હોય એમના માટે આ રસ્તો શરૂ કરવામાં આવેલો છે. અત્યાર સુધી વાયા દલખાણીયા જવું હોય તો વાયા કુબડા અને ગોવિંદપુર થઈને આ માર્ગે વાહન ચાલકો જતા હતા, પરંતુ દિવાળીના તહેવારો છે ત્યારે આપની સગવડતા માટે ખૂબ સરસ એવું કાર્ય આજે સરકાર દ્વારા કરવામાં આવેલું છે કે લોકોની સુવિધા માટે આ પુલને ફોર વ્હીલ અને ટુ વ્હીલ ચાલકો માટે શરૂ કરવામાં આવેલો છે. સાથે જ જ્યારે આપ ગીરની અંદર પધારી રહેલા હોય ત્યારે જો દલખાણીયાથી તમારે તુલસીશ્યામ જવું હોય તો એ માટે પણ આ રસ્તો અનુકૂળ રહે, કારણ કે અહીંથી તમે તુલસીશ્યામ ખાતે પણ જઈ શકો છો. સાથે જ તમે આ જે રસ્તો જાય છે સામે રસ્તો એ ધારી તરફ જાય છે, ધારીથી પણ જઈ શકો છો.
આપણે અત્યારે જે મોટા વાહનો જે બંધ છે એમાં ખાસ કરીને આપણે જોઈએ ને તો આ વિસ્તાર માટે દલખાણિયા હોય કે ઉપરના જે નેસડાઓ હોય એમના માટે બસ ફાળવેલી હતી કે કોડીનાર અમરેલી, અમરેલી વેરાવળ એવી જે કાંઈ એસટી બસો હતી એને પણ લાંબા સમયથી બંધ કરી કરી દેવામાં આવેલી છે, કારણ કે આગળ જે પુલો છે એ ખખડધજ હાલતમાં છે. આમ જોઈએ તો એવું કહેવામાં આવે છે કે આ રસ્તો છે એ મંજૂર થઈ ગયેલો છે અને ટૂંક સમયમાં આનું કાર્ય પણ શરૂ કરવામાં આવશે. પણ હા, દિવાળીના સમયે જે ગીરના પ્રવાસી આવી રહેલા છે ફરવા માટે, એમના માટે અનુકૂળતા માટે હાલ પૂરતો આ રસ્તો શરૂ કરી દેવામાં આવેલો છે. અને આપ સૌ આ રસ્તેથી જામવાળા, કોડીનાર, કનકાઈ, બાણેજ, ચાંચઈ, પાણિયા, દલખાણિયા, આપા ગીગાનો વડલો કે અન્ય ગીરના પ્રવાસી અહીંથી તમે આગળ જઈ શકો છો.